પ્રજાને કષ્ટ ના પડે એટલે પ્રજાના પૈસે પવિત્ર યાત્રાધામ દ્વારકામાં સુદામા બ્રિજનું નિર્માણ થયું હતું, પરંતુ હવે અચાનકથી તે બ્રિજ પર પ્રજાની એન્ટ્રી જ બંધ કરી દીધી છે અને ત્યાં એક જ વર્ગના વ્યક્તિઓ માટે એન્ટ્રી છે. કોણ અને કેમ? આવો જણાવીએ. આ વિડીયો છે પાંચ વર્ષ જૂનો. જુઓ ને, નીચેથી ગોમતી નદીમાંથી જીવના જોખમે ન જવું પડે એટલે શ્રદ્ધાળુઓ આ બ્રિજ પરથી પસાર થઈ રહ્યા છે. આ છે સુદામા બ્રિજ, જેનું વર્ષ બે હજાર સોળમાં પૂર્વ સીએમ આનંદીબેન પટેલે ઉદ્ઘાટન કર્યું હતું. સાત પોઈન્ટ બેતાલીસ કરોડ રૂપિયાના ખર્ચે પામ્યો હતો નિર્માણ. સુદામા બ્રિજ બનાવવાનો હેતુ હતો કે શ્રદ્ધાળુઓ જીવના જોખમે ગોમતી નદી પાર કરીને એક છેડેથી બીજા છેડે ન જાય દર્શનાર્થે. પરંતુ હવે લાગે છે કે હેતુ ફેર થઈ ગયો છે. વીટીવી ન્યૂઝના રિયાલિટી ચેકમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. આમ જનતા માટે શોભાના ગાંઠિયા સમાન એન્ટ્રી માત્ર વીઆઈપી લોકોને જ. તંત્રના પાપે લોહી લુહાણ શ્રદ્ધાળુઓ. દ્વારકામાં ગોમતી નદી ઉપર બનાવેલ સુદામા સેતુ તંત્રના પાપે હાલ શ્રદ્ધાળુઓ માટે શોભાના ગાંઠિયા સમાન છે. સુદામા સેતુના નિર્માણનો મુખ્ય ઉદ્દેશ્ય શ્રદ્ધાળુઓ ગોમતી નદીના સામે કાંઠે આવેલ પૌરાણિક તીર્થ સ્થાનો પર દર્શન કરવા સહેલાઈથી જઈ શકે એ હતો. પણ હાલ ઘણા સમયથી સુદામા સેતુ બંધ હોવાથી લોકો જોખમી રીતે ગોમતી નદી પાર કરીને સામે કાંઠે દર્શન કરવા જાય છે. ભૂતકાળમાં પણ લોકો ગોમતી નદી પાર કરતા અનેક વિડીયો વાયરલ થયા છે અને અનેક લોકો ગોમતી નદીના પ્રવાહમાં તણાઈ ગયા છે. છતાંય તંત્ર તો ઘોર નિંદ્રામાં જ છે. મોરબી ઝુલતા પુલ દુર્ઘટના બાદ દ્વારકામાં તંત્રને એવો ડર લાગ્યો કે આ સુદામા બ્રિજને બંધ કરી દેવાયો. આમ જનતા આ બ્રિજ પાર નથી કરી શકતી, પરંતુ આ બ્રિજ પાર કરવાની પરવાનગી નેતાઓને, વીઆઈપી લોકોને જરૂરથી છે. ન માત્ર ગુજરાત પરંતુ દેશ વિદેશથી શ્રદ્ધાળુઓ પવિત્ર યાત્રાધામ દ્વારકા દર્શનાર્થે આવે છે અને આ વાસ્તવિકતા જણાતા જ તેઓમાં રોષ પણ કેવો છે, સાંભળો.
मेरे सामने दो तीन साठ सत्तर साल के बुजुर्ग लोग अंदर उतर रहे थे तो फिसलन की वजह से अंदर स्लिप हो गए, उनके बैक में भी प्रॉब्लम हुआ है। इसलिए प्रशासन से निवेदन है कि ये सुदामा ब्रिज को आम व्यक्तियों के लिए खुला रखना चाहिए, वीआईपी कल्चर को बंद करना चाहिए।
एक सेतु पुल बनाया है गवर्नमेंट ने जो केवल वीआईपीज के लिए खुलता है और नॉर्मल जनता जो पानी से निकल के जाती है, उसमें इतने कंकड़ हैं कि हर एक को चोट लग रही है। बुजुर्ग लोग भी जाते हैं जो कि नहीं जा पा रहे हैं।
શ્રદ્ધાળુઓ જોખમી રીતે ગોમતી નદી પાર કરે છે અને તેમના હાલ બેહાલ થઈ જાય છે, પરંતુ તંત્ર તો કુંભકર્ણની નિંદ્રામાં જ ઊંઘ્યું છે. એક બહેનને તો લોહી નીકળી ગયું.
ये सेतु भी बना हुआ है पर हम लोगों के लिए, आम जनता के लिए नहीं खुला हुआ। ऐसा क्यों है यहाँ पे? अब हम नदी के रास्ते गए, हमारा सारा पैर कट गया, इतनी खून खून हो गया है, तो ये आम जनता के लिए क्यों नहीं खोला हुआ? हमने जब यहाँ के प्रशासन से बात की तो वो कहते हैं ये वीआईपी लोगों के लिए। तो नहीं नहीं, तो वीआईपी लोगों के लिए है तो हम भी तो वीआईपी हैं जो यहाँ दर्शनों के लिए आ रहे हैं, आपको इतना टूरिज्म दे रहे हैं, तो हमारा भी ध्यान रखना चाहिए।
वीआईपी से पैसा ले लेना।
उसके उसकी धार्मिक स्थल पे भी आके आप भेदभाव रखते हो, गलत बात है। जो भी कंसर्निंग पर्सन है उनको इस बात पे ध्यान देना चाहिए ताकि अगली बार जब हम आए तो ऐसा कुछ ना हो, हम भी भाव से दर्शन करें।
यहाँ की जो व्यवस्था है गोमती नदी की वो सही नहीं लगी, क्योंकि सारा यहाँ पे इतना तिलकन है तो सारे बुजुर्ग लोग आए हैं और सबको लगा है और इतनी मतलब इसकी व्यवस्था इनको करनी चाहिए। अगर उन्होंने हमारे टैक्स से सब कुछ से यहाँ पे बनाया है सेतु, तो वो क्यों नहीं खोला गया? वो हमारे आम जनता के लिए क्यों नहीं खुला हुआ? ये इसके लिए मेरी बस यही गुजारिश है प्रशासन से कि इसको खोला जाए, जिससे कि सारी जनता आराम से वहां जाकर जो वहाँ की जो धार्मिक कुआं कुएं हैं उनका दर्शन कर सके और आराम से जा सके।
હવે હોળી ધૂળેટીનો તહેવાર આવનાર છે. ખૂબ મોટી સંખ્યામાં દ્વારકા ખાતે ભક્તો પધારવાના છે દ્વારકાધીશના આશીર્વાદ અર્થે. પરંતુ અહીંયા આવીને પણ લોકો તો હેરાન જ થવાના. તંત્રના વાંકે કોઈ મોટી દુર્ઘટના ઘટે તો જવાબદારી કોણ લેશે? અમારા રિયાલિટી ચેકમાં એ વાત પણ સામે આવી કે એક વૃદ્ધ પ્રવાસી ગોમતી ઘાટ પર લપસી પડતા ગંભીર ઈજાઓ પહોંચી તાત્કાલિક સારવાર અર્થે દ્વારકા સરકારી હોસ્પિટલમાં તેમને ખસેડવામાં આવ્યા હતા અને ત્યાંના ડોક્ટરે જણાવ્યું હતું કે કમરમાં ફ્રેક્ચર થઈ ગયું છે. હવે વિચાર કરો, આ દુર્ઘટના માટે કોણ જવાબદાર? શું આ મામલે કાર્યવાહી થશે? Ashok Manek, V T V news, Dwarka. Krishna સુદામાની મિત્રતાનું ઉદાહરણ અપાય છે. કેમ? કારણ કે ભલે ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન હોય, દ્વારકાના રાજા હતા અને સુદામા ગરીબ હતા, પણ એ ભેદભાવ શ્રી કૃષ્ણએ ક્યારેય નથી કર્યો. સુદામાએ તેમને ભેટમાં માત્ર ચોખાનું એક પોટલું આપ્યું હતું. તે શ્રી કૃષ્ણ માટે તમામ રત્નોથી મૂલ્યવાન હતું. તો હવે સવાલ એ થાય કે એ જ સુદામાના નામ પરથી બે હજાર સોળમાં દ્વારકામાં ગોમતી નદી પાસે બનેલો સુદામા બ્રિજ, કે જેના પર આમ જનતા માટે હવે નો એન્ટ્રી થઈ ગઈ છે અને એન્ટ્રી છે માત્ર વીઆઈપી માટે જ. આવો ભેદભાવ તંત્ર કેમ કરે છે? પૈસા માટે? વીઆઈપી લોકો, નેતાઓ બધાને એક પારથી બીજે પાર જવું હોય તો સુદામા બ્રિજથી જવાનું, એમને થોડી જીવનું જોખમ ખેડવા દેવાય ગોમતીમાંથી. તો આમ જનતાને જીવના જોખમે ગોમતી નદી પાર કરીને દેવસ્થાને જવાનું. આમ જનતાના જીવની કિંમત જ નથી એવું માની લઈએ અમે? મોરબી ઝૂલતા પુલ દુર્ઘટના પછી રિસ્ક નથી લેવું એવું રાખીને આ બ્રિજ આમ જનતા માટે બંધ કર્યો છે. તો ભાઈ, સાત પોઈન્ટ બેતાલીસ કરોડના ખર્ચે બન્યો આ બ્રિજ બે હજાર સોળમાં, હવે બે હજાર પચીસ છે, નવ વર્ષના સમયમાં મેન્ટેનન્સનું કામ કંઈ કર્યું જ નહીં તમે? કે તમને ડર લાગે છે કે પુલ પડી જશે? તકેદારી દાખવવાની હોય દુર્ઘટનાથી બોધપાઠ લઈને, ન કે બંધ જ કરી દેવાનું હોય બધું. બાંધકામમાં ભ્રષ્ટાચાર થયો છે એટલે ડર લાગે છે કે નિમ્ન કક્ષાની ગુણવત્તાવાળું હશે બાંધકામ તો પડી જશે પુલ. સીધી વાત એ છે કે પ્રજાના પૈસે તમે આ બ્રિજ બનાવ્યો, કોઈ વીઆઈપી એ દાન નતું આપ્યું, તો પ્રજા માટે કેમ નો એન્ટ્રી ને વીઆઈપી માટે જ કેમ એન્ટ્રી? તમારા પાપે, તમારી લાલચે આમ જનતા કેમ ભોગવે? અરે વીટીવી ન્યૂઝના રિયાલિટી ચેકમાં જોયું અમે, એક શ્રદ્ધાળુ બહેન દિલ્હીથી છેક આવ્યા હતા દ્વારકાધીશના દર્શન કરવા, લોહી લુહાણ થઈ ગયો એમનો પગ, કારણ કે જીવના જોખમે ગોમતી પાર કરીને જવું પડે છે દર્શન કરવા. એક વૃદ્ધ લપસી ગયા, તૂટી ગઈ કમર એમની. શું કરવાનું? કેમ લોકો ભોગવે? દેશ દુનિયાથી શ્રદ્ધાળુઓ આવે, ગુજરાતનો આવો ચહેરો બતાવવાનો એમને કે વીઆઈપી જાય સુદામા બ્રિજથી અને આમ જનતા નીચે ગોમતી નદીમાં લોહી લુહાણ થઈને જાય દર્શન કરવા. ગજબ છે કામ તંત્રનું. હવે આશા રાખીએ કે અમારા અહેવાલની થોડીક અસર થાય અને કુંભકર્ણની નિંદ્રામાંથી ઊંઘતું તંત્ર જાગે. ત્રિનેત્રમાં લઈએ વિરામ. વિરામ બાદ આપને બતાવીએ એક સવાલનો જવાબ કે શું સરકારને અંતરિયાળ વિસ્તાર દેખાતા જ નથી?